નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1265થી 1481, બોટાદ 1391થી 1590, રાજકોટ 1411થી 1551, મોરબી 1200થી 1400, જામજોધપુર 1360થી 1541, કાલાવડ 1306થી 1518, સાવરકુંડલા 1350થી 1501, ખાંભા 1400થી 1515, વાંકાનેર 1100થી 1470, ધ્રોલ 1300થી 1503, જેતપુર 1174થી 1518, વિજાપુર 1512થી 1515, અમરેલી 886થી 1086, ભાવનગર 1200થી 1491, બાબરા 1440થી 1555, જામનગર 1250થી 1490, માણસા 1100થી 1515, જસદણ 1370થી 1550.